હું આ વિડીયોમાં એવા શબ્દોનો પરિચય આપવા માંગુ છું જે વિધેય અને વ્યસ્ત સંબંધ માટે ઘણા ઉપયોગી છે. આ બધા સામાન્ય શબ્દો તમે ગણિતમાં વારંવાર જોશો. ધારો કે મારી પાસે એક વિધેય એફ છે જે ગણ એક્સને ગણ વાય સાથે સંગત કરે છે. આપણે તેની આકૃતિ ઘણી બધી વાર દોરી ગયા છીએ. ધારો કે અહીં આ મારો ગણ એક્સ છે અથવા મારો પ્રદેશ છે અને ત્યારબાદ અહીં આ ગણ વાય છે અથવા સહપ્રદેશ વાય, અને સહપ્રદેશ એક એવો ગણ છે જેની સાથે તમે સંગત લઈ રહ્યા છો. અહીં ગણના દરેક સભ્ય સંગત હોય એવું જરૂરી નથી. આપણે અહીં પ્રદેશમાં કોઈ એક સભ્યને લઈએ જે તેના સહપ્રદેશમાં આ સભ્ય સાથે સંગત છે. અને સૌપ્રથમ હું જે શબ્દનો પરિચય આપવા માંગુ છું તે સર્જેક્ટિવ એટલે કે વ્યાપ્ત વિધેય છે અને ઘણીવાર તેને ઓન્ટુ પણ કહેવામાં આવે છે. વ્યાપ્ત વિધેયની વ્યાખ્યા આ પ્રમાણે આપી શકાય. સહપ્રદેશના દરેક ઘટક વાય માટે, સહપ્રદેશના દરેક ઘટક વાય માટે, જેને આપણે આ પ્રમાણે લખીશું, પ્રદેશનો ઓછામાં ઓછો એક ઘટક અસ્તિત્વ ધરાવે દરેક small y belongs to capital Y માટે ઓછામાં ઓછો ઓછામાં ઓછો પ્રદેશનો એક ઘટક અસ્તિત્વ ધરાવે, પ્રદેશનો એક ઘટક અસ્તિત્વ ધરાવે જેથી એફ ઓફ એક્સ બરાબર વાય થાય. તેનો અર્થ એ થાય કે તમે અહીંથી કોઈ પણ વાયને લઈ શકો અને અહીંનો કોઈ પણ વાય એ ઓછામાં ઓછા એક એક્સ સાથે સંગત હોય. હું તમને એક સરળ ઉદાહરણ લઈને સમજાવીશ. મારી પાસે ગણ વાય છે જે કંઈક આ પ્રમાણે દેખાય છે. ધારો કે મારી પાસે ગણ વાય છે અને આ ગણમાં ચાર ઘટકો છે, એ, બી, સી અને ડી. આ મારો ગણ વાય છે. હવે મારો ગણ એક્સ કંઈક આ પ્રમાણે દેખાય છે. તેની પાસે પણ ચાર ઘટક છે, એક, બે, ત્રણ, ચાર. હવે મારું વિધેય વ્યાપ્ત અથવા ઓન્ટુ થવા માટે આ ગણનો દરેક ઘટક સંગત હોવો જોઈએ. હવે તેનો અર્થ શું થાય? હું અહીં કેટલાક ઉદાહરણ દોરીશ. ધારો કે આ ઘટક આની સાથે સંગત છે, આ ઘટક આની સાથે સંગત છે, આ ઘટક આ ઘટકની સાથે સંગત છે. આપણે હજુ એક ઘટક લઈએ, પાંચ. ધારો કે આ બંને ઘટક ડી સાથે સંગત છે, માટે એફ ઓફ ફોર બરાબર ડી અને એફ ઓફ ફાઇવ બરાબર પણ ડી. અહીં આ વ્યાપ્ત વિધેયનું ઉદાહરણ છે અને અહીં આ બધી સંગતતા થશે. આ બધી એફની સંગતતા છે. અહીં આ વિધેય વ્યાપ્ત એટલે કે સર્જેક્ટિવ અથવા ઓન્ટુ છે.
એવું શા માટે? કારણ કે ગણ વાયનો દરેક ઘટક સંગત થયેલો છે. હવે હું તમને એક એવું ઉદાહરણ આપું જે વ્યાપ્ત વિધેયનું નથી. ગણ વાયમાં બીજા કેટલાક ઘટકો ઉમેરીએ. ધારો કે ગણ વાયનો એક ઘટક ઈ છે. હવે અહીં આ વિધેય વ્યાપ્ત નથી અને તેનું કારણ શું છે? કારણ કે ગણ વાયમાં એક ઘટક એવો છે જે સંગત થયેલો નથી. માટે જો હું તમને એમ કહું કે એફ એ વ્યાપ્ત વિધેય છે, તો તેનો અર્થ એ થાય કે ગણ વાયના દરેક ઘટક ઓછામાં ઓછા ગણ એક્સના એક ઘટક સાથે સંગત થયેલા હોવા જોઈએ. તે કંઈક આ પ્રમાણે આવી શકે, તે કંઈક આ પ્રમાણે પણ આવી શકે. ગણ એક્સમાં ઓછામાં ઓછો એક ઘટક હોવો જોઈએ. માટે તમારી પાસે કંઈક આવું પણ હોઈ શકે. આ ઘટકને સંગત આ ગણમાં બે ઘટક પણ હોઈ શકે. પરંતુ અહીં મહત્વની જરૂરિયાત એ છે કે સહપ્રદેશનો દરેક ઘટક સંગત થયેલો હોવો જોઈએ. માટે જો હું એમ કહું કે એફ એ વ્યાપ્ત અથવા ઓન્ટુ વિધેય છે, તો તેનો અર્થ એ થાય કે ઇમેજ ઓફ એફ, એટલે કે એફનું પ્રતિબિંબ. યાદ કરો, પ્રતિબિંબ એટલે અહીં બધી એવી કિંમતો જેની સાથે એફ સંગત છે. તો તેનો અર્થ એ થાય કે ઇમેજ ઓફ એફ બરાબર વાય થાય. આપણે અગાઉ ભણી ગયા કે પ્રતિબિંબ બરાબર સહપ્રદેશ હોય એવું જરૂરી નથી, પરંતુ જો તમારી પાસે વ્યાપ્ત વિધેય હોય તો પ્રતિબિંબ બરાબર સહપ્રદેશ થશે. સહપ્રદેશમાં રહેલા તમામ ઘટકો સંગત થયેલા હશે. ખરેખર પ્રતિબિંબ માટેનો બીજો શબ્દ વિસ્તાર છે. બીજા શબ્દોમાં કહીએ તો રેન્જ ઓફ એફ, એટલે કે એફનો વિસ્તાર બરાબર વાય. વિસ્તાર અને સહપ્રદેશ વચ્ચેનો તફાવત એ છે કે સહપ્રદેશ એટલે કે જેના ઘટકોની સાથે તમે સંગત કરો છો, અહીં બધું જ સંગત હોય એવું જરૂરી નથી, અને વિસ્તાર એ સહપ્રદેશનો ઉપગણ છે જેની સાથે તમે ખરેખર સંગત કરો છો. જો તમે આ બધા ઘટકો આગળ વિધેયને ઉકેલો તો તમને અહીં તેના સંગત બિંદુઓ મળશે, જે ખરેખર તમારો વિસ્તાર થાય, જેને આપણે પ્રતિબિંબ પણ કહી શકીએ. આપણે પ્રતિબિંબ શબ્દનો ઉપયોગ સુરેખ બીજગણિતના સંદર્ભમાં વધારે કરીએ છીએ, પરંતુ જો પ્રતિબિંબ અને સહપ્રદેશ સમાન હોય, જો સહપ્રદેશમાં આવેલા બધા જ બિંદુઓને સંગત કોઈ એક બિંદુ મળે, જો સહપ્રદેશમાં આવેલા બધા જ ઘટકો સંગત થયા હોય, તો આપણે તેને વ્યાપ્ત વિધેય કહીશું. હવે એક બીજો શબ્દ જેનો પરિચય હું આપવા માંગુ છું તે એક એક વિધેય અથવા ઇન્જેક્ટિવ ફંક્શન છે. એક એક વિધેય એક એક વિધેય અથવા ઇન્જેક્ટિવ ફંક્શન, જેને ઘણીવાર વન વન પણ કહેવામાં આવે છે. આપણે પ્રદેશ અને સહપ્રદેશને પાછા દોરીએ. ધારો કે અહીં આ મારો પ્રદેશ છે, જેને એક્સ કહીએ, અને ધારો કે અહીં આ મારો સહપ્રદેશ છે, જેને વાય કહીશું. જો હું એમ કહું કે એફ એ એક એક વિધેય છે, તો તેનો અર્થ એ થાય કે ગણ વાયના કોઈ એક ઘટક માટે ગણ એક્સનો વધુમાં વધુ એક ઘટક એવો મળે જેની સાથે તે સંગત હોય. વાયના કોઈ એક ઘટક માટે કોઈ પણ y belongs to capital Y માટે વધુમાં વધુ એક એક્સ મળે, વધુમાં વધુ એક એક્સ મળે જેથી એફ ઓફ એક્સ બરાબર વાય થાય, જેથી એફ ઓફ એક્સ બરાબર વાય. ત્યાં એવા એક્સ પણ હોય જેની સાથે કોઈ સંગતતા ન મળે. ધારો કે તમારી પાસે ગણ વાયમાં એક સભ્ય છે જે કદી એક્સ ઘટક સાથે સંગત થતો નથી. બાકીના બધા જ ઘટક સંગત થાય છે, પરંતુ આ ઘટક ક્યારેય સંગત થતો નથી. આ એવી પરિસ્થિતિ છે જ્યાં આપણી પાસે વ્યાપ્ત વિધેય હશે નહીં, કારણ કે અહીં આ ઘટક એ સહપ્રદેશનો સભ્ય છે, પરંતુ તે પ્રતિબિંબ કે વિસ્તારનો સભ્ય નથી, માટે તે વ્યાપ્ત વિધેય થશે નહીં. પરંતુ અહીં આ એક એક વિધેય થશે, કારણ કે હજુ પણ આ દરેક એક્સ અનન્ય વાય સાથે સંગતતા ધરાવે. હવે વિધેય એક એક કઈ રીતે ન હોઈ શકે? જ્યારે અહીં બે એક્સ એક જ વાય સાથે સંગત હોય અથવા ત્રણ એક્સ એક જ વાય સાથે સંગત હોય, ત્યારે આપણે કહી શકીએ કે આ એક એક વિધેય નથી. અહીં આ એક એક વિધેય નથી. આપણે જે ઉદાહરણ લીધું હતું તેના પર પાછા જઈએ. અહીં આ ઈ એ વ્યાપ્ત વિધેય નથી, કારણ કે વાયનો દરેક ઘટક સંગત થયેલો નથી. શું આ એક એક વિધેય છે? ના, કારણ કે અહીં ચાર અને પાંચ એક જ ઘટક ડી સાથે સંગત થયેલા છે. હવે જો મારે તેને વ્યાપ્ત તેમજ એક એક વિધેય બનાવવા હોય તો હું અહીં આ સંગતતાને દૂર કરીશ અને આ પાંચને ઈ સાથે સંગત કરીશ. હવે અહીં આ એક એક વિધેય છે, કારણ કે એક્સમાં કોઈ પણ બે ઘટક એવા નથી જે એક જ વાય સાથે સંગત થયા હોય, અને અહીં વાયના દરેક ઘટક સંગત થયા છે, માટે તે વ્યાપ્ત વિધેય પણ છે અને એક એક વિધેય પણ છે.